ભાવનગર દાંતિયાવાડી શેરીમાં આવારા તત્વોના ત્રાસથી રહીશો પહોંચ્યા પોલીસ સ્ટેશન. આવારા તત્વોનો ત્રાસથી લોકો હેરાન પરેશાન. આવારા તત્વોને પોલીસની બીક નથી, ખુલ્લી તલવાર લઈને ફરે છે લુખાઓ. શહેરના દીવાનપરા વિસ્તારમાં લુખા અને આવારા તત્વોનો ત્રાસ વધતો જાય છે, જેને લઈને ત્યાંના રહીશો સી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. દીવાનપરા વિસ્તારમાં આવેલા દાંતિયાવાડી શેરીમાં લુખા અને આવારા તત્વોનો ત્રાસ વધતો જાય છે. જાણે પોલીસનો કોઈનો ડર ન હોય તેમ વિસ્તારમાં ખુલ્લી તલવારો લઈને ફરે છે અને તોડફોડ કરે છે. પાર્ક કરેલી ગાડીઓના તલવાર પથ્થર મારી કાચ તોડી નાખે છે, જેને લઈને ત્યાં સ્થાનિક રહીશો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આવા આવારા તત્વોને વહેલી તકે ધરપકડ થાય તેવી માંગ કરી હતી. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
હું ફરીદા મોહમ્મદ જકરિયા. દાંતિયાવાડી શેરીમાં અસામાજિક તત્વો અવારનવાર ખુલ્લી તલવારો લઈને ગાડીઓને નુકસાનો કરે છે. ફોર વ્હીલ હોય તોડી નાખે છે તલવારોથી અને દરવાજા ઉપર પથ્થરમારો કરે છે. જેથી અમે કંટાળીને ત્યાંના દાંતિયાવાડી શેરીના રહીશો કંટાળીને સી ડિવિઝન પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયે આજ રોજ. અને અમારી એક એવી આશા છે કે અમે જે ફરિયાદ કરી છે અસામાજિક તત્વો ઉપર, એ જે ફરિયાદની છે એની કાર્યવાહી કરે અને અમને સી ડિવિઝનના પીઆઈ સાહેબ ડાભી સાહેબ પૂરેપૂરો સાથ સહકાર આપે એવી અમારે નમ્ર અરજ છે.
બેન, આ લુખ્ખા તત્વો કેટલા સમયથી આ રીતે આર્થિક, શારીરિક અને માનસિક રીતે હેરાન કરે છે?
લગભગ 2 મહિનાથી ખૂબ જ ત્રાસ છે. રાતના 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી આખા દિવસ દરમિયાન બહેનો દીકરીઓ ઘરની બહાર નીકળી નથી શકતી. ક્યાંથી ક્યાંથી તલવાર લઈ નીકળી જાય, ક્યાંય ખ્યાલ જ નથી આવતો. કાં બે શખ્સો મારામારી કરે છે, ખુલ્લી તલવારો ઉડાડે છે. અમને બીક એ છે કે કોઈ બીજાને વાગી ન જાય અને ત્યાં ખૂન મર્ડર થવાની શક્યતા છે. એવા એવા બાજે છે રાત્રે કે લોહી લુહાણ થઈ જાય છે. એટલે અમારી પીઆઈ સાહેબને એટલી જ વિનંતી છે કે ત્યાં કંઈ પોલીસ બેસાડે કે કોઈ કાર્યવાહી કરે કે જેથી કરીને આવા બનાવો ન બને.